પહેલાં આપણે એને બાફી લીધું હતું એટલે સરસ બોઇલ થઈ જાય. ટેસ્ટ કરીએ. બાપા સીતારામ. એકવાર ઘરે બનાવજો, એકસો ને દસ ટકા તમને મોજ આવશે. બહારના શાક ભૂલી જાઓ. લીલા છમ જેવા પરવલનું શાક મિત્રો, ચોમાસા અને બારે માસ મળી જાય. ચોમાસામાં તો ખાસ કરીને મળે. વિટામિન મિનરલથી ભરપૂર, કાંઈ ન ઘટે. ઘરે બનાવજો. આજે ફૂલ recipe જોવા મળશે. આપણે parwal લીધા છે, એને આ રીતે સરસ મજાના છીલી લેવાના છે ઉપરથી. અને આ રીતે જો બાનો મસાલો બાએ બનાવ્યો છે ભાઈ, આ હા હા, એ આ રીતે સ્ટફિંગ કરી લેવાનો છે આખે આખા. વચ્ચે ચીરો પાડી દેવાનો ને, બરાબર. તો જો આજ વચ્ચે કટ લગાવી અને મસાલો ભરી દેવાનો છે. હવે આને કેવી રીતે વઘારવું અને આ મસાલામાં શું શું એડ કર્યું છે? એક તો ચવાણું છે, બીજું ગોપાલનું જો આપણે ચવાણું લીધું છે, તમને બતાવી દઉં, તીખા મીઠા મિક્સ, એનો ટેસ્ટ સારો આવશે.
ચવાણું. ચવાણું, લસણવાળી ચટણી છે.
પછી આ લસણની ચટણી છે, કોથમીર છે, પછી આપણા રનિંગ મસાલા છે બધાય.
ધાણા ભાજી. હા,
તમે જોવો ને તો ચટણી, મીઠું, હળદર, મરચું અને આમચૂર પાવડર એડ કર્યો છે, લીંબુ નાખ્યું છે.
લીંબુ નાખ્યું છે.
ઓકે, બરાબર છે. તો હવે આને આ રીતે સ્ટફ કરી અને આમ ભરી લેવાના છે અને આની નીચે પાણી રાખવાનું ને થોડું, બરાબર, પાણી મૂકવાનું છે.
હા, પાણી મૂકવાનું છે.
હવે આપણે આ પરવલનું મસાલા parwal ભરેલા બનાવશું ને બા, આમાં તેલ નાખી દીધું.
હમ. પાંચ પાંચ.
કેટલું? પાંચ પાવડા, પાંચ પાવડા તેલ. પછી
ડુંગળી.
ઝીણી સમારેલી ડુંગળી, વાહ. ત્યારબાદ એને સાતડી લેવાની ને
હા.
ગોલ્ડન બ્રાઉન થવા દેવાની, બરાબર.
હા.
તેલ આવી ગયું મસ્ત.
સરસ.
આ બાજુ જો આપણા સરસ મજાના parwal છે, આપણે બેય રાખ્યા છે, છીલેલાય રાખ્યા છે ને આખી છાલનાય રાખ્યા, બેય રાખી શકો એટલે મજા આવે. અને તમને પણ જે ટેસ્ટ મજા આવે એ તમે લઈ શકો.
હમ.
અને આ શું છે બા? એ શું છે? આ આપણો મસાલો છે, એમાં ટમેટા ને આપણો ગોપાલનું ચવાણું, લીલું, પછી આ લસણવાળી ચટણી, બીજું
મસાલો છે. હા, ને લસણવાળી ચટણી. બીજું કાંઈ લીંબુ નાખ્યું છે.
બરાબર. અને આ ઘરના બધા મસાલા, રનિંગ મસાલા છે.
ઘરના રૂટીન મસાલા.
થોડુંક આપણે તીખું બનાવીને.
હમ, તીખું જ હોય તો જ મજા આવે.
હમ હમ હવે ડુંગળી આપણી થઈ ગઈ છે ને એમાં એડ કરી દેવાનો. આ ચમકારો થયો ભાઈ, હા હા હા, સુગંધ આવી ગયો ભાઈ.
આ તમને સુગંધનો અહેસાસ નહીં થાય વિડીયો જોવામાં, બાકી આ વઘાર બેહાડે મારા બા એટલે ભાઈ મોજ આવી જાય બાના રસોડેથી. આ વરસાદની સિઝનમાં બાકી આ હળદર પાવડર,
હમ હમ
આ હિંગ. આપણે હિંગ મિત્રો સ્પેશિયલ સોનગઢથી લઈ આવ્યા છીએ આ વખતે, જમાવટવાળી. એક ચમચી નાખો ને એટલે મોજ જ આવી જાય.
સોનગઢ.
અને હવે એમાં એડ કરી દેવાના.
હા, ના,
હમ હવે આપણા આ આવી ગયા એની અંદર parwal. ઝટપટ recipe છે કાં બા, ઈઝી ફટાફટ.
આ બાફેલું હોય ને,
હમ પરવલને બાફી લેવાનું ને
બાફીને.
એટલે આમાં વાર ન લાગે, પછી સીધું ગ્રેવીમાં સાતડીને ઉતારી જ લેવાનું. રસાવાળું કરી શકાય ને આને, છાશ નખાય, બરાબર કરી દેવાની, બરાબર.
હા, તો છાશ નાખો. હા, અડધું.
એટલે એનું ખટાશ આવે થોડીક, અને ખાટી હોય તો વધારે મજા આવે.
હા હા,
આપણે ખાટી છાશ એડ કરી છે, બરાબર.
ગ્રેવી વાળું થઈ જાય ને શાક.
ગ્રેવીવાળું મસ્ત લાગે હો બા. હમણાં ટેસ્ટ કરીને બતાવશું તમને. તો મિત્રો આપણું પરવલનું શાક, મસાલા ભરેલું પરવલનું શાક તૈયાર થઈ ગયું છે. સરસ મજાનો તૈયાર થઈ અને અત્યારે જો ગરમા ગરમ ટેસ્ટ કરું છું. તો તમે લોકો બનાવજો, મજા આવશે શાકમાં. અને તમને એમનેમ જ બતાવું જો સરસ પહેલાં આપણે એને બાફી લીધું હતું એટલે સરસ બોઇલ થઈ જાય. ટેસ્ટ કરીએ. બાપા સીતારામ. એકવાર ઘરે બનાવજો, એકસો ને દસ ટકા તમને મોજ આવશે. બહારના શાક ભૂલી જાઓ એવું શાક બનશે.